આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ સંજીવ વાચા યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ પછી વિશેની વાત કરશું કે તેના ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. તો પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ કોણ ભરી શકે છે, કોને લાભ મળશે અને કેટલો લાભ મળશે તે તમામે તમામ માહિતી તમને આ વિડીયોમાં મળી રહેશે. તો આ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે જો સંજીવ વાચા યુટ્યુબ ચેનલ પર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આગળ વાત કરીએ તો કે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા શા માટે લેવામાં આવે છે? તો કે શહેરી, ગ્રામ્ય કે ટ્રાઇબલ વિસ્તારના માટે લાભાર્થી વિદ્યાર્થીઓની પસંદગી કરવા માટે આ પરીક્ષા યોજવામાં આવે છે. આ પરીક્ષાના આવેદનપત્રો તમે W W dot S S E B E X M dot ઓઆરજીની અહીં આપવામાં આવેલી વેબસાઇટ ઉપર જઈને પચીસ ત્રણ બે હજાર પચીસથી ચાર ચાર બે હજાર પચીસ દરમિયાન ઓનલાઈન ભરવાના રહેશે. અને મિત્રો, આ પરીક્ષાના ફોર્મ તમારે ઓનલાઈન સ્કૂલમાં તમારા શિક્ષકો દ્વારા જ તમને ભરી આપવામાં આવશે, કેમ કે ડાયસ નંબરથી માંડીને બધી વિગતો તેમાં ભરવાની હોય છે. એટલે આગળ જોઈએ તો કે પરીક્ષાનો કાર્યક્રમ જાહેરનામું બહાર પાડી દીધેલું છે ચોવીસ ત્રણ પચીસના રોજ. આવેદનપત્રો ઓનલાઈન ભરવાનો સમયગાળો પચીસ ત્રણ પચીસથી ચાર ચાર પચીસ સુધી છે. પરીક્ષા માટેની ફી ઓનલાઈન ભરવાનો સમયગાળો પચીસ ત્રણ પચીસથી પાંચ ચાર પચીસ સુધી છે અને પરીક્ષા તારીખ સંભવિત છવ્વીસ ચાર પચીસના રોજ આવી જશે. ઉમેદવારની લાયકાત આપણે જોઈએ તો કે આ શિષ્યવૃત્તિ માટે કોણ કોણ લાયકાત છે અમે તે વિશે માહિતી લઈએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળા, ગ્રાન્ટેડ પ્રાથમિક તથા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે છે. અને ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. આગળ વાત કરીએ તો માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષમાં ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળાઓ, લોકલ બોડી શાળાઓમાં, ગ્રાન્ટેડ માધ્યમિક, નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓ માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા આપી શકે છે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવા જોઈએ. આગળ વાત કરીએ તો કે અભ્યાસક્રમ શું રહેશે? તો મિત્રો, આપણને ખબર છે કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ ધોરણ છનો માર્ચ બે હજાર પચીસ સુધીનો રહેશે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો અભ્યાસક્રમ ધોરણ નવનો માર્ચ બે હજાર પચીસ સુધીનો રહેશે.
હવે માધ્યમ કયું રહેશે? તો કે પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાનો પરીક્ષા પેપરનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે. તેમજ આ પરીક્ષ પ્રશ્નપત્રોમાં કયા કયા ટાઈપના ગુણો રહે, પ્રશ્નો પૂછાશે અને ગુણ કેટલું રહેશે જોઈ લઈએ. ભાષા અને સામાન્ય જ્ઞાનના સાઠ પ્રશ્નો સાઠ ગુણ, ગણિત વિજ્ઞાનના સાઠ પ્રશ્નો સાઠ ગુણ અને આ બંને માટેનો એકસો વીસ મિનિટનો સમય આપવામાં આવશે. પરીક્ષા ફી પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા સો અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિની પરીક્ષા માટે સો પરીક્ષા ફી રાખવામાં આવેલી છે. મિત્રો, આવક મર્યાદા કે ને કે આવક કેટલી રાખવામાં છે, બરાબર? તો કે આ પરીક્ષા પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા માટે આવક મર્યાદા ધ્યાનમાં રાખવામાં આવેલ નથી. હવે ઓનલાઈન અરજી કઈ રીતે કરવી એ તમામે તમામ માહિતી તમારા સ્કૂલ સ્ટાફ એટલે કે શિક્ષક મિત્રોને હોય છે, જેથી આપણે આ વિડીયોમાં જણાવ્યું, લાંબો વીડિયો નથી કરતા, પણ વધારે તમારે જોવું હોય તો અહીં તમને સ્કોર કરી કરી આપું છું, જેથી તમે વિડીયોને ધીમે ધીમે જોઈને પણ કરી શકો છો. કઈ રીતે ફી ભરવી તમામ માહિતી તમને અહીંથી આપવામાં આવશે અને તમામે તમામ બધી માહિતી તમને તમારા સ્કૂલ તરફથી પણ મળી રહેશે. તો જે પણ વિદ્યાર્થીઓને પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિનો ફોર્મ ભરવી હોય તો તેના સુધી તમે આ વીડિયો શેર કરજો. તમારા કોઈ પણ વાલી મિત્રો હોય કે મિત્રના દીકરા હોય કે જે ધોરણ છમાં ભણતા હોય દીકરા દીકરી, તો તેમના માટે આ શિષ્યવૃત્તિ ખૂબ જ અગત્યની છે. તો આ વિડીયોને વધારે વધારે શેર કરજો, ગમે હોય તો વીડિયો લાઇક કરજો અને આવી અવનવી માહિતી માટે સંજીવ વાચા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.